નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
થાનગઢના વોર્ડ નંબર 5 ભદ્ર વિસ્તાર વિરાટનગરમાં છેલ્લા 6 વર્ષથી પૂરતા ફોર્સથી પાણી નહીં આવતું હોય મહિલાઓ દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો. નગરપાલિકાની કૃપાથી ઘરે ઘરે પાણીની જરૂરિયાત પૂરી કરવા ફરજિયાત મોટર મૂકી પાણી ભરવા જવું પડે તેમ જણાવવામાં આવ્યું. થાનગઢ નગરપાલિકા દ્વારા કરોડોના ખર્ચે નવી પાણીની ટાંકી બનાવી છે, પરંતુ ઉદ્ઘાટનની રાહમાં ટાંકીમાંથી પાણી વિતરણ કરવામાં આવતું નથી. આથી વિરાટનગર વિસ્તાર પૂરતા ફોર્સથી પાણી આવતું નથી. આથી વિરાટનગરના દરેક ઘરમાં પાણી ભરવા ફરજિયાત હજારો રૂપિયાનો ખર્ચ કરી પાણી ભરવા ફરજિયાત ઇલેક્ટ્રિક મોટર લગાવવી પડશે. નગરપાલિકાના અણઘડ વહીવટ કારણે થાનગઢમાં રોડ રસ્તા, પાણી સફાઈ સહિતની પ્રાથમિક સુવિધા મળતી નથી. એક જ વોર્ડમાં પાઇપલાઇન નળ નહીં હોવાથી પાણીનો બગાડ, બીજા વોર્ડમાં પાણી માટે વલખા એમ જણાવી મહિલા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા 6 વર્ષથી તેમના વિસ્તારમાં પાણી નહીં આવતું, તેઓ પાણીના કારણે હેરાન પરેશાન થઈ ગયા છે અને તેમને આ પાણી માટે માંગ કરવામાં આવે છે. જો તેમની પાણીની માંગ પૂરી કરવામાં નહીં આવે તો આવા આગામી જે નગરપાલિકાની ચૂંટણી છે તેઓ તેમાં ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરી અને અન્ય પક્ષને જીતાડવાનો પ્રયત્ન કરશે, જેથી તેઓ કામ કરી શકે.